નમસ્કાર પ્રિયજનો, જે પણ સ્ત્રી પિતૃપક્ષ દરમિયાન તુલસીમાં પાણી ચઢાવે છે તેણે કાન ખોલીને સાંભળી લેવું, નહીં તો તમારી એક ભૂલના કારણે તમારો પતિ રસ્તા પર આવી જશે અને તમારા પરિવાર પર મુસીબતોનો પહાડ તૂટી પડશે. હા ભક્તો, આજના ખાસ વિડીયોમાં અમે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે સાંભળીને તમારા રૂમાળા ઊભા થઈ જશે. કારણ કે પિતૃપક્ષ એટલે શ્રાદ્ધના સમયમાં દરેક વ્યક્તિ પોતાના પિતૃઓની આત્માની શાંતિ માટે કંઈક ને કંઈક જરૂર કરે છે. કોઈ દાન કરે છે, કોઈ તર્પણ કરે છે, કોઈ અનેક પ્રકારના ઉપાયો કરે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે પિતૃપક્ષના સોળ દિવસ ચાલે ત્યારે તુલસીના છોડમાં પાણી આપવાના શું પરિણામો આવી શકે? આ આપણા માટે સકારાત્મક હોઈ શકે કે નકારાત્મક? કારણ કે દરેક ભારતીય ઘરમાં તુલસીનો છોડ હોય છે અને રોજ દરેક ભારતીય મહિલા તુલસીના છોડમાં પાણી ચઢાવે છે, સાંજે દીવો પ્રગટાવે છે. પરંતુ પિતૃપક્ષના સોળ દિવસ, જે સંપૂર્ણપણે પિતૃઓને સમર્પિત હોય છે, તે દરમિયાન આપણે તુલસીના છોડમાં પાણી ચઢાવવું જોઈએ કે નહીં? કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? આજના વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે. આ વિડીયોને અંત સુધી જરૂર જોવો અને જો તમે ઈચ્છો છો કે તમારા પિતૃઓ તમારાથી પ્રસન્ન રહે તો આ વિડીયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ જરૂર લખજો અને અમારી યુટ્યુબ ચેનલ Dharmik Story આઠને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ ફક્ત એક સામાન્ય ધાર્મિક કાર્ય નથી, પરંતુ આ તમારા જીવનમાં સકારાત્મક અને નકારાત્મક, એટલે કે સારું અને ખરાબ, બંને પ્રકારની અસરો લાવી શકે છે. તેથી આજના વિડીયોમાં અમે તમને વિસ્તારથી જણાવવાના છીએ કે જો કોઈ સ્ત્રી પિતૃપક્ષ દરમિયાન તુલસીમાં પાણી ચઢાવે તો તેના જીવનમાં કયા કયા ચમત્કારિક ફેરફારો થાય છે અને કઈ કઈ મુશ્કેલીઓ તેની સામે આવે છે. કારણ કે અજાણતા આપણે ઘણી એવી ભૂલો કરીએ છીએ જે ક્યારેક આપણા માટે સારી નીવડે છે, પરંતુ ક્યારેક ખૂબ ખરાબ સાબિત થાય છે. સૌથી પહેલાં આપણે સકારાત્મક પાસાની વાત કરીશું. પિતૃપક્ષ દરમિયાન જો કોઈ સ્ત્રી તુલસીના છોડમાં પાણી ચઢાવે તો તેના જીવનમાં કયા સારા પરિણામો આવી શકે? ખૂબ ધ્યાનથી અમારી વાત સાંભળજો. જ્યારે તમે આ વિડીયોને અંત સુધી જોશો ત્યારે તમારા મનના ઘણા સવાલોના જવાબ મળી જશે. અને એક વાત તો નક્કી જ છે કે પિતૃપક્ષ પછી તમારા પિતૃઓ તમને આશીર્વાદ આપીને જ જશે. બસ આ વિડીયોને અંત સુધી જોવો. આપણા ધર્મમાં તુલસીને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને પિતૃપક્ષના દિવસોમાં તુલસીમાં પાણી ચડાવવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. જ્યારે કોઈ સ્ત્રી તુલસીમાં પાણી ચડાવે છે ત્યારે ઘરના વાતાવરણમાં એક દિવ્ય સ્પંદન ઉત્પન્ન થાય છે, જે નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. જેમ કે તમે સવારે સ્નાન કરીને તુલસી માતામાં પાણી ચડાવો છો તો તરત જ ઘરમાં સકારાત્મક સ્પંદનો શરૂ થાય છે. ચારે બાજુ સકારાત્મકતા ફેલાય છે, જેનાથી ખરાબ આત્માઓ અને ઘરની નકારાત્મક છાયા દૂર ભાગી જાય છે.
આ જ કારણે જે ઘરોમાં તુલસી હોય છે અને જે ઘરની સ્ત્રીઓ પિતૃપક્ષના સોળ દિવસોમાં શ્રદ્ધાથી તુલસીમાં પાણી ચડાવે છે, ત્યાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહે છે. ત્યાં પૈસાની આવક ઓછી નથી થતી, ચારે બાજુથી પૈસા આવે છે અને તે ઘરનો મુખ્ય વ્યક્તિ ક્યારેય કંગાળ નથી થતો. તેના ઘરમાં ખૂબ પૈસા આવે છે, તે જીવનમાં ખૂબ ઉન્નતિ કરે છે અને કોઈ તેને નમાવી શકતું નથી. અચાનક ઘરમાં અટકેલા પૈસા આવવા લાગે છે, સંતાનના અભ્યાસમાં આવતી અડચણો દૂર થાય છે અને પતિ પત્ની વચ્ચે ગાઢ પ્રેમ રહે છે. એટલું જ નહીં, ઘણી વખત એવું પણ જોવા મળ્યું છે કે જે ઘરોમાં વર્ષોથી સંતાનની કમી હતી, બાળક થતું ન હતું, અનેક પ્રકારની સારવાર અને દવાઓ લીધી, પરંતુ તેમ છતાં સંતાન યોગ બનતો ન હતો, તો પિતૃપક્ષ દરમિયાન સાચી શ્રદ્ધાથી તુલસી માતામાં પાણી ચડાવવાથી સંતાન યોગ બને છે. એટલું જ નહીં, તુલસીની પૂજા કરવાથી માતૃત્વનો આશીર્વાદ મળે છે, જેનાથી ટૂંક સમયમાં ગોદ ભરાય છે. પરંતુ દરેક સિક્કાની બે બાજુ હોય છે. અમે તમને જણાવ્યું કે પિતૃપક્ષમાં તુલસીમાં પાણી ચઢાવનારી સ્ત્રીને શું સારું મળી શકે, પરંતુ જો આ ક્રિયા ખોટી રીતે કરવામાં આવે તો ખૂબ ભયંકર પરિણામો આવી શકે છે અને તે બાબતો તમારે જાણવો ખૂબ જરૂરી છે. કારણ કે ક્યારેક આપણે એટલા માટે ઉપાય કરીએ છીએ કે આપણું કામ થશે, આપણા પિતૃઓ પ્રસન્ન થશે, પરંતુ જો તમે તે ક્રિયા સાચી રીતે ન કરી તો પિતૃઓને પ્રસન્ન કરવાને બદલે તમે તેમને વધુ ગુસ્સે કરી દેશો. તેથી આજનો વિડિયો અંત સુધી જુઓ તો જ તમને સાચું જ્ઞાન મળશે અને તો જ તમને સાચી સલાહ મળશે. જુઓ, પિતૃપક્ષના દિવસોમાં તુલસીમાં પાણી ચઢાવવાનો નિયમ છે અને આ નિયમનું પાલન કરીને સાવચેતી રાખીને જ આપણે લાભ મેળવી શકીએ છીએ. જો તમે તુલસીમાં પાણી ચઢાવવા માંગો છો તો તમે કોઈપણ સમયે ચઢાવી શકતા નથી. તમારે સવારના સમયે જ તુલસીમાં પાણી ચઢાવવું જોઈએ, ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં, અને તે પણ શુદ્ધ ભાવથી. તમારે બપોરે કે સાંજે તુલસી માતામાં પાણી ચઢાવવું નહીં. આ વાત કાન ખોલીને સાંભળી લેવી, નહીં તો ખૂબ મોટી મુસીબત ઊભી થશે. પિતૃપક્ષના સોળ દિવસોમાં તમે તુલસીમાં પાણી ચઢાવો, પરંતુ સવારના સમયે, બપોરે કે સાંજે તમારે તુલસી માતામાં પાણી ચઢાવવું નહીં, નહીં તો લાભ થવાને બદલે વધુ નુકસાન થવા લાગશે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પિતૃઓ નારાજ થાય છે અને ઘર પર સંકટો મંડરાવા લાગે છે, આર્થિક નુકસાન થવા લાગે છે, સંતાનનું સ્વાસ્થ્ય અચાનક બગડવા લાગે છે અને ઘણી વખત એવું પણ જોવા મળ્યું છે કે પતિ પત્નીના સંબંધોમાં દરાર આવે છે. તેથી જો તમે રોજ તુલસી માતામાં પાણી ચઢાવો છો તો આ વાતનું વિશેષ ધ્યાન રાખજો કે પિતૃપક્ષના સોળ દિવસોમાં કે અન્ય કોઈ દિવસે સવારના સમયે જ પાણી ચઢાવવું, બપોરે કે સાંજે પાણી ચઢાવવું નહીં, નહીં તો તમે સારું કરવા જાઓ છો પરંતુ વધુ ખરાબ થઈ જશે.
આ સાથે જ તુલસીમાં પાણી ચઢાવતી વખતે સ્ત્રીએ અશુદ્ધ ન હોવું જોઈએ. આ પણ તમારા પિતૃઓને દુઃખ પહોંચાડે છે. ઘણી વખત એવું થાય છે કે કેટલીક સ્ત્રીઓ સ્વચ્છતાનું ધ્યાન રાખતી નથી. સવારે ઉઠે છે, નહાતી નથી અને તરત જ તુલસી માતામાં પાણી ચઢાવી દે છે.
આવું કરવાથી પણ તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો અને તેનું પરિણામ એવું આવે છે કે ઘરમાં કલેશ થવા લાગે છે, ઝઘડા થવા લાગે છે, માનસિક તણાવ થવા લાગે છે. એક બીજી મહત્વની વાત જે તમારે ખૂબ ધ્યાન આપવું જોઈએ તે એ છે કે જ્યારે તમે પિતૃપક્ષ દરમિયાન તુલસીમાં પાણી ચઢાવો છો ત્યારે તમારા મનમાં શ્રદ્ધા હોવી જોઈએ, સારો ભાવ હોવો જોઈએ. જો તમે તુલસીને ફક્ત એક સામાન્ય છોડ સમજીને, જવાબદારી ન લઈને ફક્ત ઔપચારિકતા માટે પાણી ચઢાવશો તો તે તમને શુભ પરિણામ નહીં આપે. આ વાત કાન ખોલીને સાંભળી લેવી. જો તમે આ વાત ન સમજો તો પિતૃપક્ષ દરમિયાન તમને ભયંકર મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. દેખાડા માટે આ કામ બિલકુલ ન કરવું, કારણ કે આજના જમાનાના લોકો દેખાડાના શોખીન છે. તેમને સ્ટોરી બનાવવી હોય છે, સ્નેપ બનાવવું હોય છે અને આ માટે જ તેઓ ધાર્મિક ક્રિયાઓ કરે છે. તમારે આવું બિલકુલ ન કરવું, નહીં તો તમે જીવનમાં બિન આમંત્રિત મુસીબતોને આમંત્રણ આપી દેશો. પિતૃપક્ષનું મહત્વ ફક્ત કર્મકાંડથી નથી, પરંતુ ભાવનાઓ સાથે જોડાયેલું છે. તેથી જો તુલસીમાં પાણી ચઢાવતી વખતે તમારા મનમાં કરુણા, પ્રેમ અને સાચી શ્રદ્ધા હશે તો તમારા પિતૃઓ તમારાથી જરૂર પ્રસન્ન થશે અને તેમની કૃપાથી તમારા ઘર પરિવારમાં સ્વસ્થ વાતાવરણ, સમૃદ્ધિ, સુખી સંતાન અને સુખમય જીવન હશે. ઘણી કથાઓમાં એવું પણ આવે છે કે એક સ્ત્રીએ જેણે પિતૃપક્ષમાં નિયમથી તુલસીમાં પાણી ચઢાવ્યું તેની પેઢીઓનો ઉદ્ધાર થયો અને અચાનક તેના ઘરમાં એટલું વૈભવ અને પૈસા આવ્યા કે ગણવું મુશ્કેલ થઈ ગયું. તમે પણ આ બધું મેળવી શકો છો, પરંતુ તમારા ઈરાદા નેક હોવા જોઈએ. તમારા મનમાં દ્વેષ કે દંભ ન હોવો જોઈએ. તે સમયે તમારું સંપૂર્ણ ધ્યાન તુલસી માતા, ભગવાન વિષ્ણુ અને તમારા પિતૃઓ પર હોવું જોઈએ. અમે તમને એક બીજી ખૂબ જરૂરી વાત જણાવવા માંગીએ છીએ. આ વિડિયોને અંત સુધી જોવો. જો કોઈ સ્ત્રી તુલસીમાં પાણી ચઢાવતી વખતે મનમાં પોતાના પિતૃઓને પ્રાર્થના કરે તો તેની પુકાર સીધી પિતૃઓ સુધી પહોંચે છે. જ્યારે પણ કોઈ સ્ત્રી સવારે તુલસીના છોડમાં પાણી ચઢાવે તો પોતાની જે પણ મનોકામના હોય તે મનમાં બોલે. તમારી તે મનોકામના તમારા પિતૃઓ સુધી પહોંચશે અને તેઓ તેને ટૂંક સમયમાં પૂર્ણ કરશે. તેમનો આશીર્વાદ તમારું જીવન બદલી નાખશે. પરંતુ જો કોઈ સ્ત્રી પાણી ચઢાવ્યા પછી તરત જ ગંદા શબ્દો બોલે, કોઈની બદનામી કરે, બીજાનું અપમાન કરે, ઘરમાં કલેશ કરે, તો આ તુલસીનું પણ અપમાન થાય છે. કારણ કે તમે એક સમયે ધાર્મિક કાર્ય કરો છો અને તેની પછી તરત જ લોકોનું અપમાન કરો, બદનામી કરો, બેઈમાની કરો, તો આવા અપમાનથી તમારા પિતૃઓ પણ નારાજ થઈ જાય છે. આ વાત ધ્યાનમાં રાખજો. તુલસી માતા ફક્ત એક છોડ નથી, પરંતુ તે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. તેથી પિતૃપક્ષમાં સ્ત્રીઓએ તુલસીમાં પાણી ચઢાવતી વખતે ખાસ સાવચેતી રાખવી જોઈએ. ગુરુજી તમને બે ત્રણ સાવચેતીઓ જણાવે છે. જો તમે આ સાવચેતી ન સાંભળી તો તમે ખૂબ મોટી મુસીબતમાં ફસાઈ શકો છો.
તમારી એક ભૂલથી તમારા પર ભયંકર પિતૃદોષ લાગી શકે છે. તેથી વિડિયોને અંત સુધી જોતા રહો.
જો તમે ભૂલથી સાંજના સમયે કે દીવો પ્રગટાવતી વખતે તુલસીમાં પાણી ચડાવી દીધું, તો સમજી લેવું કે જીવનમાં કેટલીક મુસીબતો આવી શકે છે. તેથી તમારે ખૂબ સાવચેતીથી કામ કરવું જોઈએ. આ વિષયની ઊંડાઈને સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે આ ફક્ત ધાર્મિક રિવાજ નથી, પરંતુ જીવનની દિશા નક્કી કરનાર મહત્વનો નિર્ણય છે. આજના સમયમાં વિજ્ઞાન પણ માને છે કે તુલસીમાં ઊર્જા હોય છે અને આ ઊર્જા પાણી દ્વારા સક્રિય થાય છે. જ્યારે કોઈ સ્ત્રી પિતૃપક્ષમાં તુલસીમાં પાણી ચઢાવે છે, તો તે પોતાના ઘરના વાતાવરણને ઉર્જાવાન બનાવે છે, સકારાત્મક સ્પંદનોથી ભરી દે છે. પરંતુ જો આ પાણી નિયમ વગર ચઢાવવામાં આવે, હાથથી રેડવામાં આવે, તો આ પાણી ઊર્જાની અસરને ઉલટી કરી દે છે. અમે તમને આ વૈજ્ઞાનિક કારણ જણાવીએ છીએ અને આ વૈજ્ઞાનિક કારણ તે લોકો માટે છે જેઓ આ વાતને ઊંડાણથી સમજવા માગે છે. જરા વિચારો, આ વિષય કેટલો ઊંડો છે કે આપણા ઋષિમુનિઓ દરેક નિયમને કેટલી બારીકાઈથી બનાવ્યો છે. પિતૃપક્ષમાં તુલસીની પૂજા કરવાથી ખૂબ સકારાત્મક પરિણામો મળે છે. ધનનું આગમન થાય છે, પરિવારમાં શાંતિ, રોગોથી મુક્તિ, પિતૃઓની આત્માને શાંતિ, સંતાનની ઉન્નતિ થાય છે. બીજી બાજુ ઘરમાં કલેશ, આર્થિક સંકટ, સંબંધોમાં દરાર, સંતાનને કષ્ટ જેવી નકારાત્મક બાબતો દૂર થઈ જાય છે. પરંતુ આ માટે નિયમોનું પાલન કરવું જરૂરી છે. તુલસીના છોડમાં ગમે ત્યારે પાણી ન ચઢાવવું. જ્યારે તમને ફુરસદ મળે, બપોરે કે સાંજે પાણી ચડાવી દેવું. આ બાબતો તમને મોટી મુસીબતમાં મૂકી શકે છે. બસ એટલું ધ્યાન રાખજો કે જો તમે તમારા ઘરને સ્વર્ગ બનાવવા માંગો છો તો આ નિયમોનું પાલન કરવું જોઈએ. જો આ નિયમો તૂટશે તો નરકના દ્વાર પણ ખુલી જશે. તેથી સાવધાન રહો અને જાગૃત રહો. આ જ તમારા પિતૃનો આશીર્વાદ મેળવવાનો સાચો માર્ગ છે. પિતૃપક્ષના સોળ દિવસોમાં જ્યારે આપણા પિતૃઓ આપણા ઘરે આવે છે, ત્યારે આપણી પાસે એક તક હોય છે કે આપણે તેમના માટે કંઈક કરીએ, તેમની આત્માને શાંતિ આપીએ, તેમની અધૂરી ઈચ્છાઓ પૂર્ણ કરીએ. જ્યારે તેઓ તમારા ઘરે આવે છે ત્યારે તેઓ અપેક્ષા રાખે છે કે તમે તેમના માટે કંઈક કરશો, દાન કરશો.
તુલસીમાં પાણી ચડાવશો, બ્રાહ્મણ ભોજન કરાવશો, પરંતુ જો તમે આ બધું દિલથી ન કરો કે ભૂલી જાઓ, તો તેમને ખૂબ ખરાબ લાગે છે. આ સોળ દિવસોમાં તેઓ તમારા ઘરમાં રહે છે, પરંતુ દુઃખી મનથી, અને સોળ દિવસ પછી જ્યારે તેઓ જાય છે ત્યારે આશીર્વાદ આપવાને બદલે ગુસ્સો આપીને જાય છે. તેથી તમારે એક વાત ધ્યાનથી સમજી લેવી જોઈએ કે પિતૃપક્ષના આ સોળ દિવસોમાં તમારે તમારા પિતૃઓને નારાજ ન કરવા. તમારે તેમના માટે બધું કરવું જોઈએ. તુલસીમાં પાણી ચઢાવવું હોય તો સાચા સમયે સવારે ચઢાવવું. આનાથી ફાયદો જ ફાયદો થશે. બ્રાહ્મણ ભોજન પણ કરાવવું, ગાયને ચારો ખવડાવો અને ગરીબોની મદદ કરવી. કારણ કે વર્ષના ત્રણસો પાંસઠ દિવસમાં આપણે જે દાન પુણ્ય કરીએ છીએ તે આપણા ભાગે આવે છે, પરંતુ વર્ષના આ સોળ દિવસો, જેને આપણે પિતૃપક્ષ કે શ્રાદ્ધના દિવસો કહીએ છીએ, તે ખૂબ ખાસ હોય છે. આ દિવસોમાં આપણે જે દાન કરીએ છીએ તે આપણા પિતૃઓને જાય છે અને તેમને તૃપ્તિ મળે છે. જરા વિચારો, જો તમારા માતા પિતા ખુશ હોય તો તમને કેટલું સારું લાગે? તે જ રીતે તમારા પિતૃઓ પણ તમારા માતા પિતા જ છે, જેઓ તમારા પૂર્વજો છે.
તમે તમારા દાદા પરદાદાને ઓળખો છો, પરંતુ તેમની પહેલાંની પેઢીઓને તમે નથી ઓળખતા. પરંતુ આપણને તેમનો ઉદ્ધાર કરવાનો, તેમને મુક્તિ આપવાનો, તેમની અધૂરી ઈચ્છાઓ પૂર્ણ કરવાનો મોકો મળ્યો છે. તો આ પિતૃપક્ષનો સમય તમારું નસીબ બદલી શકે છે. તમે આ વાતનું ધ્યાન રાખજો કે જો તમે તુલસીના છોડમાં પાણી ચઢાવો છો તો તમારા ભાવ શુદ્ધ હોવા જોઈએ, સમય યોગ્ય હોવો જોઈએ અને નિયમો પવિત્ર હોવા જોઈએ. અશુદ્ધતા, ગંદકી કે સમય સાથે છેડછાડ ન ચાલે, તો જ તમારા પિતૃઓ પ્રસન્ન થશે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થશે. તમે જે વિચાર્યું હોય તે તમને મળી જશે અને તમારો પરિવાર દરેક રીતે સુખી થઈ જશે. પિતૃદોષથી તમને મુક્તિ મળશે, અટકેલા કામો બનવા લાગશે અને તમારે ક્યાંય હાથ ફેલાવવાની જરૂર નહીં પડે. તમારા પિતૃઓ તમને એટલું બધું આપીને જશે કે તમે સંભાળતા સંભાળતા થાકી જશો. જો તમને આજનો આ ખાસ વિડિયો ગમ્યો હોય તો લાઇક કર્યા વગર કોઈ ન જાય. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ દબાવી દેજો. વિડિયોના અંત સુધી રહેવા માટે આભાર.